rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજે આપણા એમસીક્યુ માટે મોસ્ટ આઈએમપી ટોપિક છે Fazan's rules. Most of M C Q આ ચેપ્ટરના ફઝાન્સને આધારે સોલ્વ થાય છે, તો આજે આપણે એની પ્રેક્ટિસ કરીએ. ફઝાનના નિયમને આધારે સહસંયોજક બંધ માટે કઈ પરિસ્થિતિ જવાબદાર હશે? ફઝાન્સના નિયમની અંદર આપણે એટલું યાદ રાખ્યું હતું કે ભાઈ સહસંયોજક લક્ષણ અને ધન આયનનું કદ, ધન આયનનું કદ અને સહસંયોજક લક્ષણ, જે કીધું છે એ પ્રમાણે સહસંયોજક લક્ષણ અને ઋણ આયનનું કદ અને સહસંયોજક લક્ષણ. તો ધનાયનનું કદ જેમ નાનું એમ સહસંયોજક લક્ષણ વધારે અને ઋણાયનનું કદ જેમ મોટું તેમ સહસંયોજક લક્ષણ વધારે. તો આમાં નાનો ધનાયન અને મોટો ઋણાયન એવો ઓપ્શન શોધો. નાનો ધનાયન અને મોટો ઋણાયન ક્યાં છે? નાનો મોટો, ચલો મળી ગયું. નાનો ધનાયન, મોટો ઋણાયન. નેક્સ્ટ, નીચેનામાંથી કયા અણુઓની જોડમાં ધ્રુવીયતા વધારે છે? ધ્રુવીયતા વધારે કોની છે? જેમ ધનાયન કદમાં નાનો હોય એમ તે ઋણાયનનું વધારે ધ્રુવીભવન કરે. તો આમાં નાનામાં નાનો ધન આયન ક્યાં છે? તો કે આ જો આપણો નાનો ધન આયન છે P B plus four, B R minus B R minus B R minus તો સેમ જ છે. તો નાનો ધન આયન, ધનાયન પરનો જે વીજભાર વધે એમ ધનાયનનું કદ ઘટે. તો પીબી પ્લસ ફોર છે અહીંયા, તો પીબી પ્લસ ફોર એ નાનું હોવાથી તો નાનો ધનાયન એટલે ધ્રુવીયતા વધારે, ઋણાયન તો સમાન જ છે, તો સેમ એના પ્રમાણે છે. ખ્યાલ આવ્યો મિત્રો? પીબી પ્લસ ફોર કદમાં નાનો, તો નાના કદના ધનાયન એ શું કરે? ઋણ આયનનું વધારે ધ્રુવીભવન કરે છે. આલ્કલાઇન અર્ધધાતુ એટલે સમૂહ બે, તો સમૂહ બેમાં સહસંયોજક લક્ષણનો સાચો ક્રમ કયો? સહસંયોજક લક્ષણ સમૂહ બે, બે માજીકા સરબારા, બે માજીકા સરબારા લાઈનમાં કાં છે? બે માજીકા સર, અહીંયા બે માજીકા સર, બે માજીકા સર, તો આ બે એ અને સી લાઈનમાં છે. હવે એ જવાબ આવે કે સી આવે એના માટે તમારે શું વિચારવાનું છે કે સહસંયોજક લક્ષણ. તો હમણાં તો કીધું કે સહસંયોજક લક્ષણ જેમ ધનાયન કદમાં નાનો, તો નાના કદનો ધનાયન ક્યાં છે? તો જો બે માજીકા સરબારા સમૂહમાં સર, બે માજી કા સર. ઉપરથી નીચે જાય એમ કદ શું થાય છે? વધે છે. તો કે આમાં Mg plus two, Be plus two, Mg plus two, Ca plus two, S R plus two. ઉપરથી નીચે જાઓ એમ કદ વધે, તો નાના કદનો ધનાયન કયો? BE plus two. તો જેમ કદ નાનું એમ સહસંયોજક લક્ષણ વધારે, તો સહસંયોજક લક્ષણ કોનું વધારે હોવું જોઈએ? બીઈસીએલ ટુનું. આમાં કીધું છે કે સહસંયોજક લક્ષણનો સાચો ક્રમ કયો? તો આનું સહસંયોજક લક્ષણ સૌથી વધારે છે બીઈસીએલ ટુનું. Ready? B E M G C A S R. આમાં નાના કદનો ધનાયન બીઈ પ્લસ ટુ, એટલે જેમ કદ નાનું એમ સહસંયોજક લક્ષણ વધારે. એક જ ટોપિક પર છે. સહસંયોજક બંધનો ચડતો ક્રમ. એમ બે જાવ, સહસંયોજક બંધનો ચડતો ક્રમ. તો આમાં શું છે? પેલું સમૂહમાં જોયું, હવે આપણે આવર્તમાં જોઈશું. લી બે બો કા, લી બે બો કાના ઓફની. તો લી બે બો કા, લી બે બો કા આવર્ત. આવર્તની અંદર તમે આમ જાઓ એટલે આ L I plus B E plus two, B plus three plus four. શું થઈ રહ્યું છે? આવર્તની અંદર તમે આમ જાઓ છો તેમ કદ શું થશે? ઘટશે ને સી પર પ્લસ ફોર છે એટલે કદ નાનું. તો જેમ કદ નાનું એમ સ આ જેમ કદ નાનું તેમ સહસંયોજક લક્ષણ વધારે. તો સૌથી વધારે સહસંયોજક કોણ આવશે? સીસીએલ ફોર. શું આવશે? C C L four. Clear? ચલો હવે આગળ જઈએ આપણે. નીચેનામાંથી કયા ઘટકો સૌથી ઓછું ગલન બિંદુ ધરાવે? તો અહીંયા જો ગલન બિંદુ ઓછું, N A C L, A L C L three, P B C L two, આ બધા કેવા છે નેચરમાં? આયનીય. આયનીય સંયોજનોમાં પ્રબળ આકર્ષણ હોય અને આયનીય સંયોજનોમાં પ્રબળ આકર્ષણ હોય એને કારણે તેમનું ગલન બિંદુ વધારે હોય. તો આપણે ગલન બિંદુ ઓછું કીધું છે તો આવશે એસએનસીએલ ફોર. અને એક વસ્તુ મગજમાં રાખજો, એસએનસીએલ ટુ હોય તો એ આયનીય છે અને એસએનસીએલ ફોર એ સહસંયોજક છે. આ સહસંયોજક છે અને સહસંયોજકનું ગલન બિંદુ આયનીય સંયોજન કરતાં ઓછું હોય છે, કારણ કે એમની વચ્ચેનું આકર્ષણ બળ ઓછું હોય. ફઝાનના નિયમને આધારે કોણ સૌથી વધારે આયનીય છે? કોણ સૌથી વધારે આયનીય છે? તો બધામાં ધન વીજભાર તો સરખા છે, Al plus three, Al plus three, Al plus three, Al plus three. તો હવે આવ્યું F minus, O minus two, N minus three, C minus four. ઋણાયન કદમાં જેટલો મોટો હશે એમ સહસંયોજક લક્ષણ વધારે હશે. અને વીજભારની અંદર બી વાત કરીએ તો વીજભાર વધે તો સહસંયોજક લક્ષણ વધે. ધન આયન કે ઋણાયનનો વીજભાર વધે તો સહસંયોજક લક્ષણ વધે. તો આમ જવાથી શું વધે છે? સહસંયોજક લક્ષણ, સહસંયોજક લક્ષણ વધે. તો આપણને કીધું છે આયનીય લક્ષણ. તો આયનીય લક્ષણ માટે શું કરશું? એનું ઉલટું આયનીય લક્ષણ. આ છે સહસંયોજક લક્ષણ, પછી આયનીય લક્ષણ. તો સૌથી વધારે આયનીય લક્ષણ કોનામાં હોય? તો સૌથી વધારે આયનીય લક્ષણ કોનામાં હશે કે આયરો એએલએફ માઇનસ. કારણ વીજભાર વધે, ઋણાયનનો વીજભાર વધે તેમ સહસંયોજક લક્ષણ વધે. તો આમ સહસંયોજક લક્ષણ વધે તો આમ આયનીય લક્ષણ વધે. તો આપણે આયનીય લક્ષણ કીધું છે એએલએફ થ્રી. નીચેના પૈકી કોણ આભાસી નિષ્ક્રિય વાયુ? એટલે શું? તો કે અઢાર વાળું. તો અહીંયા જુઓ, આ કેવા છે? બાહ્યતમ કક્ષામાં આઠ વાળા. આ પણ બાહ્યતમ કક્ષામાં આઠ, બાહ્યતમ કક્ષામાં આઠ, બાહ્યતમ કક્ષાની વાત કરું છું. અને અહીંયા બાહ્યતમ કક્ષામાં અઢાર. તો આભાસી ઇલેક્ટ્રોન રચના કઈ કે જેની બાહ્યતમ કક્ષામાં અઢાર હોય, જે સૌથી વધારે ધ્રુવીભવન કરે, જેને કારણે એનો સહસંયોજક લક્ષણ વધારે હોય. તો આપણો આન્સર આવશે સીયુસીએલ. સમજાય છે મિત્રો? ફઝાન્સના નિયમ મુજબ જે આપણે ચાર ટોપિક છે, ચાર ટોપિકના કેટલાક એમસીક્યુ કર્યા છે, આપણે ટોપિક પણ જોયેલા છે વિડીયો લેક્ચરની અંદર, અને અહીંયા અત્યારે એમસીક્યુ કરીએ છીએ. જેટલી વધારે તમે જેટલી પણ વધારે એનું વારંવાર રિપીટેશન કરશો એમ તમને પાવર આવશે, અને આવવો જ જોઈએ. જો નીચેનામાંથી કયું વાક્ય ખોટું છે? તો ખોટું છે એમાં આ આ જ વસ્તુ ખોટી છે. હવે થઈ ગયું, ખોટું છે, રેડી? એ બી ખોટું છે ને. ચાલો હવે આપણે મેઇન વસ્તુ છે એ તો પહેલી જો પહેલો એમસીક્યુ હતો એ જ એમસીક્યુ અહીંયા છે. તો કે શું ધન આયન કેવો હોય? નાનો, અને ઋણ આયન વધારે. એટલે કે ધન આયન કદમાં જેટલો નાનો હશે એટલો ઋણ આયનને વધારે ધ્રુવીભવન કરે. એક સાચું છે, બરાબર? ખોટું શોધવાનું કીધું છે. ધ્રુવીય ક્ષમતા ધનાયન સાથે સંબંધિત છે. હમણાં કીધું જેમ ધનાયન કદમાં નાનો એમ ધ્રુવીભવન વધારે. ધ્રુવીયતા ઋણાયન સાથે પણ સંબંધિત છે, એટલે કે ઋણાયન કદમાં મોટો એમ ધ્રુવીભવન વધારે. નાના ધનાયન અને ઋણાયન સેમ જ છે, તો વધુ તો એક જ કે આભાસી નિષ્ક્રિય વાયુની ઇલેક્ટ્રોન રચના ધરાવતા અણુ આભાસી, જેમ હમણાં આપણે કીધું અઢાર ઇલેક્ટ્રોન એની બાહ્યતમ કક્ષામાં હોય એવા તો એ શું કરે? તો એ સૌથી વધારે ધ્રુવીભવન કરે અને એનો કયો લક્ષણ વધારે હોય? સહસંયોજક. અને અહીંયા તમને શું કીધું છે? આયનીય. એટલા માટે આ જ વિધાન ખોટું છે અને વિધાન ખોટું છે તો આપણો આન્સર આવશે ડી. કયો આન્સર આવશે? ડી. નીચેનામાંથી કયા તત્વોની જોડ ઘટક સાથે વધારે આયનીય લક્ષણ ધરાવે છે? ફરી પાછું આયનીય લક્ષણ આવી ગયું. આયનીય લક્ષણની અંદર શું જોવાનું? આયનીય લક્ષણમાં નીચી આયનીકરણ એન્થાલ્પી અને વધુ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી, બરાબર? તો નીચી આયનીકરણ એન્થાલ્પી કોની? તો જેનું કદ વધારે. પહેલા સમૂહની અંદર આપણે વાત કરીએ તો શું આવશે દીકરાઓ? જો ઉપરથી પહેલો સમૂહ હા, લી, ના, કે, રુ, સી. હાલી, ના, કે, રુસી. પરથી નીચે જાઓ છો એમ આયનીકરણ એન્થાલ્પી સૌથી ઓછી આની. તેવું સીઝિયમ આપણી પાસે છે, અહીંયા પણ છે, ત્યાં પણ છે. સીઝિયમ અહીંયા પણ છે, ત્યાં પણ છે. હવે halogen F, Cl, Br અને આઈ સૌથી વધારે ફ્લોરિનની. તો આ ઉદાહરણ છે એ વધારે આયનીય લક્ષણમાં આવે, સીએસએનએફ. ઓકે, સમજાય છે? સિમ્પલ. આયનીય પૂછાય એટલે માઇન્ડમાં શું રાખવાનું છે કે સૌથી ઓછી આયનીકરણ એન્થાલ્પી, સૌથી વધારે ઇલેક્ટ્રોન બંધુતા, ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી. તો આ બે વચ્ચે જો તો સૌથી વધારે આયનીય લક્ષણ બીમાં આવશે, સીએસએફ. સમજ પડે છે? પડવી જ જોઈએ. નીચેનામાંથી કયા તત્વોની જોડ સામાન્ય રીતે આયનીય બંધનું નિર્માણ કરે છે? આયનીય બંધ એટલે શું? જ્યાં સુધી સમૂહ એક દેખાતો હોય ને, કારણ કે સમૂહ એક આવર્ત કોષ્ટકની અંદર સમૂહ એક જ છે જે કદમાં મોટા છે, કારણ કે જેમ અહીંથી તમે આમ જાઓ એમ કદમાં નાના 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 થતા જાય, નીચે જાઓ કદમાં મોટા મોટા થતા જાય. તો આવર્ત કોષ્ટકમાં સમૂહ એક જ કદમાં મોટો છે. તો કદમાં મોટો એટલે કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધારે, અંતર વધારે, આકર્ષણ ઓછું, આયનીકરણ એન્થાલ્પી ઓછી. એટલા માટે પહેલે અહીંયા મળી ગયું, ખતમ, કે એનઓ ટુ. બાકી તો એલ્યુમિનિયમ, બોરોન, ઓક્સિજન છે. તો આપણે કામ તો કોનું હતું? સમૂહ એક. કારણ સમૂહ એક જ છે કે જેની આયનીકરણ એન્થાલ્પી ઓછી હોય છે. Na plus Mg plus two Al plus થ્રીમાં આયનીય સંયોજન બનાવવાની સરળતાનો સાચો ક્રમ આયનીય. હવે આ સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ કે જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી છે, અને સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ, આઈસો ઇલેક્ટ્રોનિક સ્પીસીસની અંદર જેમ ધન વીજભાર વધતો જાય તેમ કદ ઘટતું જાય, જેમ કદ ઘટતું જાય સહસંયોજક લક્ષણ વધતું જાય. તો સહસંયોજક લક્ષણ વધે તો આમ સહસંયોજક લક્ષણ વધે. આપણે ઇન્ટરેસ્ટ ક્યાં છે? આયનીયમાં. તો આમ આવો તો આવું ક્યાંય છે? Na plus Mg plus two Al plus three three plus, બરાબર? N Na plus Mg plus two અને એએલ થ્રી પ્લસ થઈ ગયું. કયું લક્ષણ કીધું હતું? આયનીય સંયોજન બનાવવાની સરળતા. અને આમે તમને ખબર પડે Na plus N એ પહેલો સમૂહ, સમૂહ પહેલો, તો આયનીયમાં એ જ લખવાનું. અહીંયા આપણો એક ટોપિક ફઝાન્સનું પૂરું થાય છે. Thank you for watching.